ભાજપની શુક્રવારે મહત્વપૂર્ણ બેઠક યોજાશે. પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળવા જઈ રહી છે. સંગઠન મહામંત્રી રત્નાકર, સાંસદ વીડી શર્માના વિશેષ ઉપસ્થિતિ રહેશે. બેઠકમાં ધારાસભ્ય અને સાંસદ સભ્યોને હાજર રહેવાનું ફરમાન. બેઠકમાં તિરંગા યાત્રાના આયોજન અંગે મનોમંથન થશે. રાજ્યભરમાં ભાજપ વિધાનસભા વાઇઝ યોજાશે તિરંગા યાત્રા. આજ અંગે વધુ વાતચીત કરશે associate editor Sonal Anadkat, phone line પર જોડાયા છે. સોનલ, અધ્યક્ષતામાં બેઠક મળવા જઈ રહી છે, શું વધુ વિગત?
જી, પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં શુક્રવારે મહત્વની ભાજપની બેઠક મળી રહી છે, જે અંતર્ગત સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સાથે જ સાંસદ વીડી શર્મા ખાસ ઉપસ્થિત રહેશે. બેઠકમાં તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને હાજરી આપવા માટે આદેશ આપવામાં આવ્યો છે. એક રીતે જોવા જઈએ તો સ્વાતંત્ર્ય દિવસ આવી રહ્યો છે 15 ઓગસ્ટના રોજ અને તે અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન ભાજપ સમગ્ર રાજ્યમાં કરવા જઈ રહ્યો છે અને વિધાનસભા વાઇઝ જે આ તિરંગા યાત્રા છે તેનું આયોજન ભાજપ તરફથી કરાશે અને તે અંતર્ગત જે આયોજન છે તે કરવા માટે થઈ અને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.
જી, આભાર સોનલ.